ઇટાલીના વડાપ્રધાન જ્યોર્જિયા મેલોનીના આમંત્રણ પર જી સેવન સમિટમાં ભાગ લેવા માટે પીએમ નરેન્દ્ર મોદી ઇટલી જવા રવાના થયા છે. સતત ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ મોદીના નવા કાર્યકાળનો આ પ્રથમ વિદેશી પ્રવાસ છે. પચાસમી જી સેવન શિખર સંમેલનના આ વખતે ઇટાલીના અપુલિયા ક્ષેત્રમાં લક્ઝરી રિસોર્ટ બોર્ગો એગ્રાઝિયામાં તેરથી પંદર જૂન સુધી યોજાશે. ભારતને આઉટરીચ કન્ટ્રી તરીકે આ સમિટમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. પેમા ખાંડુએ ગુરુવારે સતત ત્રીજી વખત અરુણાચલ પ્રદેશના સીએમ તરીકે શપથ લીધા છે અને આ સાથે ચૌના મીને પણ અરુણાચલ પ્રદેશના ડેપ્યુટી સીએમ તરીકેના શપથ લીધા છે. શપથ ગ્રહણ સમારોહમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને જેપી નડ્ડા પણ હાજર રહ્યા હતા. કેન્દ્રીય નિરીક્ષકો, ભાજપના નેતાઓ રવિશંકર પ્રસાદ અને તરુણ ચુગ બુધવારે ઈટાનગર પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે ભાજપ વિધાયક દળની બેઠક બોલાવી અને ધારાસભ્ય દળના નેતાની પસંદગી કરી હતી. દેશના અર્થતંત્રને ખોખલું કરવા દેશ વિરોધી કૃત્ય કરતા અને દેશમાં નકલી નોટો બજારમાં ફરતી કરતા ત્રણ યુવકોને સીઆઈડી ક્રાઇમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ મધ્યપ્રદેશમાં ભાડાના મકાનમાં મશીનમાં નકલી નોટો છાપતા હતા. પોલીસે આરોપીઓને ઝડપી પંદર લાખ ત્રીસ હજારની નકલી નોટો કબજે કરી છે. આરોપીઓ વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમના અમદાવાદ ઝોનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. છેલ્લા પોણા બે વર્ષમાં ગુજરાતમાં ત્રણ ત્રણ દુર્ઘટનાઓ બની છે, જેમાં મોરબી પુલ દુર્ઘટના, હરણી બોટકાંડ અને રાજકોટ અગ્નિકાંડનો સમાવેશ થાય છે. આ ત્રણેય ઘટના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યકાળમાં બની છે. એમાં પણ રાજકોટ અગ્નિકાંડ બાદ સરકારની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે આજે મુખ્યમંત્રીએ પહેલીવાર વિકાસ કાર્યો અને એમાં રહી જતી ખામીઓનો સ્વીકાર કર્યો હતો. માત્ર એટલું જ નહીં, પ્રજાની ફરિયાદો સાંભળવા માટે પણ અધિકારીઓને તાકીદ કરી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે માનવજીવનની સુરક્ષાને સૌથી પહેલી પ્રાયોરિટી આપવી જોઈએ. માનવજીવન સુરક્ષા સંદર્ભમાં કોઈ સમાધાન ન હોવું જોઈએ. આજે વેકેશન પૂર્ણ થતાની સાથે જ શાળાઓ વિદ્યાર્થીઓની કિકિયારીઓથી ગુંજી ઉઠ્યું હતું. વેકેશનની મજા માણ્યા બાદ શાળાએ પહોંચતા વિદ્યાર્થીઓમાં પણ ખુશી જોવા મળી હતી. આજે શૈક્ષણિક સત્ર શરૂ થયાનો પ્રથમ દિવસ હોવાથી વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી ચોકલેટ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો પ્રથમ દિવસે શાળાઓ સીધું ભણતર શરૂ કરી દેવાને બદલે અલગ અલગ પ્રવૃત્તિઓ થકી શિક્ષણ કાર્યમાં જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
ભાવનગર શહેરમાં મામા ભાણેજે મળીને ધોળે દિવસે બે સગા ભાઈ ઉપર ફાયરિંગ કર્યું હતું. એમાં એક ભાઈની હત્યા થતાં ચકચાર મચી છે. શહેરના જૂના વિઠ્ઠલવાડી વિસ્તારમાં ફાયરિંગના ધડાધડ અવાજ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. લોહીલુહાણ હાલતમાં બંને ભાઈને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં એકને મૃત જાહેર કરવામાં આવ્યો છે, જ્યારે અન્યની સારવાર ચાલી રહી છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પત્રકાર પર જીવલેણ હુમલો કરનાર છ આરોપીઓને આજરોજ કોર્ટમાં રજૂ કરાયા હતા, જેમાં ઉપેન્દ્ર ગોહિલ, રણછોડ ઉર્ફે વખત ગોહિલ, અજીત ગોહિલ, મહેન્દ્ર ગોહિલ, દિનેશ કટારા, વિશાલ ગોહિલનો સમાવેશ થાય છે. પોલીસ દ્વારા આરોપીઓના સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. નામદાર કોર્ટ દ્વારા સુનાવણીના અંતે આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે આરોપીઓનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે નોંધનીય છે કે વડોદરા તાલુકાના કોટણા ગામ ખાતે રેતી ખનનનું કવરેજ કરવા અર્થે મીડિયાકર્મી પહોંચ્યા હતા. તે વખતે લીઝ ધારક વખતસિંહ અને પંદર જેટલા તેના સાગરીતોએ મળી કવરેજ કરી રહેલ ટીમ પર હુમલો કર્યો હતો. વડોદરાના ક્રિકેટર અને હાલ તૃણમૂલ કોંગ્રેસના બહેરામપુરા લોકસભાના સાંસદ યુસુફ પઠાણ દ્વારા પાલિકાના પ્લોટમાં દબાણ કરવામાં આવ્યું હોવાનો ભાજપના પૂર્વ કોર્પોરેટર આરોપ મૂકતો પત્ર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને લખવામાં આવ્યો હતો. જે અંગે પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેને જણાવ્યું હતું કે છ જૂનના રોજ સાંસદ યુસુફ પઠાણને પંદર દિવસમાં પ્લોટ ખાલી કરી દબાણ દૂર કરવા નોટિસ આપવામાં આવી છે. જો તેઓ નોટિસનો અનાદર કરશે તો પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આજે તેર જૂન બે હજાર ચોવીસના રોજથી રાજ્યભરની સ્કૂલોમાં શૈક્ષણિક કાર્યની શરૂઆત થઈ છે, ત્યારે રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટનામાં સત્યાવીસ લોકોના મોત બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન સહિતના નિયમોના આધારે સ્કૂલો સહિતના એકમો સીલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સીએનજી કીટ સાથેની સ્કૂલ વાન માટે પણ કડક નિયમો બનાવવામાં આવ્યા છે. આજે સ્કૂલો શરૂ થયાના પ્રથમ દિવસે રાજ્યમાં આરટીઓ અને પોલીસ તંત્ર સ્કૂલ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ઉચવાણ ગામે આવેલા કબ્રસ્તાનમાંથી ગત સોમવારે બે હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. કબ્રસ્તાનની રખેવાળી કરતો માણસ નિત્યક્રમ મુજબ કબ્રસ્તાનમાં ગયો હતો, ત્યારે જમીન પર લોહીના લીસોટા હતા, જેથી તેને કંઈ અજુગતું થયું હોવાની શંકા જતા તેણે આગળના ભાગે જોતા તાજી ખોદેલી કબર જોઈ હતી અને કબર પર પતરા ગોઠવી દેવામાં આવ્યા હતા, જેને લઈને તેને શંકા જતા તેણે ગ્રામજનોને જાણ કર્યા બાદ ઉમરપાડા પોલીસને બોલાવવામાં આવી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં કબર ખોદતા બે લાશ મળી.
બંનેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળ્યા હતા, જેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને હત્યારા આરોપીઓ સુધી પોલીસ પહોંચી, જ્યાં ઓવૈસીની એઆઈએમઆઈએમ પાર્ટીના સુરતના નેતાએ જ સોળ લાખની સોપારી પોતાના જમાઈને આપી હત્યા કરાવી હતી.